Jay siyaram મિત્રો, તો આજ સવારે વહેલા પાંચ વાગે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે જો આપણે આ દુકાને આવી ગયા. સૂર્ય ઉગી ગયો છે સરસ મજાનો, જોઈ શકો છો. હાલો મિત્રો, તો જો આપણે આ ગાડી લઈને આવી ગયા છે ને આ ગાડીમાં આ ઢબમાં પાણી લાવ્યા છીએ, કારણ કે આ પક્ષીના કુંડામાં પાણી રેડવા માટે લાવી ગયા છીએ. જોઈ શકો છો, જો તમે. હાલો મિત્રો, ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ હવે.
હાલો મિત્રો, જો આપણે નૈઈપ ગામ શકો છો, જો તમે. જય શ્રી રામ મિત્રો. તો આપણે નૈઈપ આ રામજી મંદિરમાં આવી ગયા છો. હાલો મિત્રો, અત્યારે હાલ આપણે જો રામજી મંદિરમાં આવી ગયા છીએ, જોઈ શકો છો. જય સિયારામ મિત્રો.
હા, <laughs> એ તો શું.
જય શ્રી રામ મિત્રો. તો જો આપણે અત્યારે શ્રી રામ ભગવાનને થાળ ધરી દીધો છે, જોઈ શકો છો, જો સરસ મજાનો. હા મિત્ર. હાલો મિત્રો, જો આપણે અત્યારે ફોફીબેનના ઘરે આવી ગયા છીએ. જો આપણી ફોફીબેન છે કે નહીં, એને ઘરે આવી ગયા, જો તમે. તો હાલો મિત્રો, ઘરે જઈને જોઈએ છીએ કે ફોફીબેન શું કરે છે, રમે છે કે સૂતી છે. જો
જા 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 જા, આવે સાસમાં, જા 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 જા
હું છું, હે જો
જા જા.
આવું તારે કળસર આવું આઈ પાસે આવું તારે.
જાઓ તારે.
તો ઘડીકમાં તો અજાણ્યું થઈ ગયું. જો તમે તે ન્યાય એમ તો આવી ત્યારે તો આવતી મારી પાસે કાં બેટા, આ તમે આવતી ને હે.
ગાંડી અમાર માં આવે તી એમ આમ કરતી.
પછી જુનાગઢ ગયા હતા કીધું પછી.
ચાલો મિત્રો, તો હવે જઈએ છીએ આપણે આંગણવાડીમાં. એટલે બાળકો ભણે છે કે જો સરસ મજા સરસ મજાના બાળકો ભણે છે, જુઓ તમે. આલ્યો આ નાસ્તો છે ને બાળકોને આપી દેજો, અંદર છે.
આ ઓલા તને.
આલ્યો હાલો મિત્રો, તો સેક્ટર નંબર આઠ, આ બાળ મંદિરમાં આપણે આ બાળકોને નાસ્તો એટલે બરફી આપી છે.